નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર પ્રકરણ સાતની અંદર આપણે નેક્સ્ટ ટોપિક જોવા જઈ રહ્યા છીએ. ટોપિકનું નામ છે માત્ર ઇન્ડક્ટર ઇન્ડક્ટર જેની સંજ્ઞા છે L. આપણે ચેપ્ટર નંબર છ ની અંદર ભણી ગયેલા છીએ. માત્ર ઇન્ડક્ટર ધરાવતા એસી પરિપથ માટે પ્રવાહની ચર્ચા કરો. ચાર માર્ક્સની અંદર વિદ્યાર્થી મિત્રો આ તમારો મોસ્ટ આઈએમપી ટોપિક છે, તૈયાર કરી જ દેશો. ચલો હવે આપણે આગળ માત્ર અવરોધ ધરાવતો પરિપથ ભણી ગયેલા છીએ. એ જ રીતના આ માત્ર ઇન્ડક્ટર ધરાવતો એસી પરિપથ છે. તો હું અહીંયા આકૃતિમાં દર્શાવું છું, ધ્યાન રાખજો. ચલો એ પહેલા તમે અહીંયા આ ટોપિકની અંદર એક બે બાબતોની જરૂર પડશે. કઈ બાબતો છે તો ધ્યાન રાખજો. અહીંયા આપણને પહેલું તો સંકલન આવડવું જોઈશે. તો પહેલા હું વિકલનની વાત કરું. આ ટોપિકની અંદર તમે લખતા નહીં, પણ અહીંયા ધ્યાન રાખજો. વિકલનની તમને વાત કરું તો સાઇનનું વિકલન થશે કોસ અને કોસનું થશે માઇનસ સાઇન. પણ આપણે અહીંયા સંકલનની જરૂર પડશે આ ટોપિકમાં. તો સંકલન એ વિકલન કરતા ઊંધું થાય. તો sine theta into d theta, સાઇનનું થશે માઇનસ કોસ થીટા અને cos theta into d theta નું થશે એકલું સાઇન થીટા. પણ આ થીટાની સાપેક્ષે હોય તો પણ અહીંયા આપણે તમને ખબર છે ઓમેગા ટી આવશે, તો સાઇન ઓમેગા ટી નું સંકલન થશે માઇનસ કોસ ઓમેગા ટી અને પાછું તમને ખબર સાઇનનું માઇનસ કોસ થાય, પણ અહીંયા થીટા નથી તો ઓમેગા ટી નું પાછું છેદમાં ઓમેગા થશે. તો એ જ રીતના cos omega t into dt નું થશે સાઇન ઓમેગા ટી અને છેદમાં ઓમેગા. તો આ બાબતો ધ્યાન રાખજો. ચલો ત્યારબાદ ગણિતની એક વસ્તુ આપણને અહીંયા જરૂર પડશે. Sine pi by two plus theta, તો આનો જવાબ થશે કોસ થીટા. કારણ કે પાઈ બાય ટુ પ્લસ કરો તો તમને ખબર છે કે એકમ વર્તુળમાં ઓલ એસ એટલે બીજું ચરણ આવે, તો એક આ જરૂર પડશે. પછી શું જરૂર પડશે આપણને? Sine pi by two minus theta, તો પાઈ બાય ટુ છે એટલે અહીંયા પણ જવાબ આવવાનો છે કોસ થીટા. તો આપણને આ ટોપિક ભણવા માટે આટલી બાબતોની જરૂર પડવાની છે, જે તમે ધ્યાન રાખજો. હવે આપણે ટોપિકની શરૂઆત કરીએ છીએ કે પ્રશ્ન શું છે અહીંયા. તો માત્ર ઇન્ડક્ટર ધરાવતા એસી પરિપથ માટે આપણે પ્રવાહની ચર્ચા કરવાની છે. ચલો તો અહીંયા આકૃતિમાં માત્ર ઇન્ડક્ટર ધરાવતો એસી પરિપથ દર્શાવું છું. આ અહીંયા એસી બેટરી છે. ચલો હવે ઇન્ડક્ટરની સંજ્ઞા આપણે જાણીએ છીએ. ઇન્ડક્ટર આપણે આ રીતનું દોરી શકીએ છીએ.
ચલો, તો અહીંયા ઇન્ડક્ટર થઈ ગયું. ચલો, અહીંયા આપણે આ એસી બેટરીનો ધન છેડો, ઋણ છેડો, એટલે અહીંયાથી પ્રવાહ નીકળશે અને અહીંયા પ્રવાહ જેટલો નીકળ્યો હોય એટલો પાછો આવશે. તો અહીંયા આપણે લખી શકીએ છીએ, શું લખી શકાય છે કે આકૃતિમાં માત્ર ઇન્ડક્ટર ધરાવતો એસી પરિપથ દર્શાવ્યો છે. આકૃતિમાં આપણે શું દર્શાવ્યું છે કે એકલો ઇન્ડક્ટર જ છે. ચલો, અહીંયા એક બાબત લખી દઈશું કે અહીં ઇન્ડક્ટરના તારનો અવરોધ અવગણ્ય છે. એટલે અહીંયા શું છે, આ બાબત શું લખી મેં, સમજો તમે. આપણે જાણીએ છીએ કે ઇન્ડક્ટર તારના ગૂંચળામાંથી બનેલું હોય. હવે તાર કોઈ દ્રવ્યમાંથી બનેલું હશે અને દ્રવ્ય હોય તો દ્રવ્યને પોતાનો અવરોધ હોય. તો આપણે અહીંયા એવું કીધું છે કે આ જે ઇન્ડક્ટર આપણે લીધેલું છે એ ઇન્ડક્ટરનો કોઈ અવરોધ નથી, અવગણ્ય છે, હોય તો પણ લગભગ નહિવત બરાબર છે. જો એવું ના લઈએ તો અહીંયા ઇન્ડક્ટરના સાથે સાથે અવરોધ પણ પરિપથમાં ઉમેરાઈ જાય, એટલે પરિપથ એકલો એલ ધરાવતો ના રહેતા એલ આર પરિપથ થઈ જાય. પણ અહીંયા આપણે કન્ડિશન માત્ર એલ ધરાવતા પરિપથની છે, એટલે આપણે આવી કન્ડિશન અહીંયા લેવી પડશે મિત્રો, ધ્યાન રાખજો. ચલો, હવે ચેપ્ટર નંબર છ ની અંદર આપણે જાણીએ છીએ કે અહીંયાથી પ્રવાહ આવશે અને ઇન્ડક્ટરના જે છેડામાંથી પ્રવાહ દાખલ થાય એ છેડો ધન બને અને જેમાંથી પ્રવાહ બહાર નીકળે એ છેડો ઋણ બને. એટલે તમે અહીંયા જોઈ શકો છો કે આ પણ એક બેટરીની જેમ વર્તશે. એટલે અહીંયા એવું કહેવાય કે ઇન્ડક્ટરના બે છેડા પણ આપણ છેડા વચ્ચે પણ કંઈક વોલ્ટેજ મળશે. જ્યારે એસી બેટરીનો વોલ્ટેજ તમને ખબર છે વી જેટલો હોય, તો અહીંયા તમે એ બાબત લખી શકો છો કે એસી સ્ત્રોતના વોલ્ટેજ એસી સ્ત્રોતના વોલ્ટેજ કેટલા થાય? વી બરાબર વીએમ, તમને ખબર જ છે, આપણે ટોપિકમાં લઈએ જ છીએ. એસી સ્ત્રોતના વોલ્ટેજ કેટલા છે? તો વી બરાબર વીએમ સાઇન ઓમેગા ટી જેટલા છે. હવે આપણે અહીંયા કિર્ચોફનો કિર્ચોફનો બીજો નિયમ લગાવવાનો છે. બીજા નિયમ અનુસાર સાંભળો, તો કિર્ચોફના બીજા નિયમ અનુસાર આપણે અહીંયા શું લખી શકીએ છીએ? તો જેટલા આ એસી સ્ત્રોતમાંથી વોલ્ટેજ બહાર નીકળશે અથવા તમે સીધું ડાય- અ, એક મિનિટ, હું અહીંયા તમને સમજાવું છું, ધ્યાન રાખજો. જુઓ, ચલો, આપણે અહીંયાથી આ જગ્યાએથી કિર્ચોફ વોલ્ટેજ લો, એટલે કે કિર્ચોફનો બીજો નિયમ લગાવવાની શરૂઆત કરીએ છીએ. ચલો, તો આપણે અહીંયાથી આમ ગયા, આપણી મુસાફરીની દિશા આ છે, તો આપણને સામેનો છેડો મળ્યો એટલે પ્લસ વી. ચલો, આગળ જઈએ છીએ અને ફરી એક બેટરી મળી, તો તમને ખબર છે સામેનો છેડો લખવાનો, તો માઇનસ વીએલ. અને હવે જે બિંદુએથી નીકળ્યા હતા એ બિંદુએ પહોંચી ગયા એટલે ઝીરો. એટલે તમે અહીંયા V is equal to શું લખી શકો છો? વીએલ લખી શકો છો. અથવા સિમ્પલ તમારે આ ના લખવું હોય તો તમે ડાયરેક્ટ લખી શકો છો કે જેટલા વોલ્ટેજ બેટરીમાંથી નીકળે એ બધા ઇન્ડક્ટરને મળવાના છે. હવે ઇન્ડક્ટરના બે છેડા વચ્ચેનો વોલ્ટેજ કેટલો થાય એ આપણે ચેપ્ટર નંબર છ ની અંદર ભણી ગયા હતા કે ઈએમએફ, આપણે એવું ભણ્યા હતા કે E M F E is equal to L D I by D T. આવું ચેપ્ટર નંબર છ માં ભણ્યા હતા. હવે અહીંયા ઈએમએફ એટલે તમને ખબર છે વોલ્ટેજ જ થાય, તો E ની જગ્યાએ V લખ્યું છે, તો શું થશે? L અને કેપિટલ I ની જગ્યાએ સ્મોલ I, કારણ કે આ એસી પ્રવાહ છે, ડિવાઈડ બાય dt. ચલો, તો હવે અહીંયા શું થશે જોજો, ધ્યાન રાખજો. તમને ખબર છે V is equal to શું થાય? તો અહીંયાથી તમે લખી શકો છો Vm sin omega t, Vm sin omega t. અને V L is equal to શું થવાનું છે? તો અહીંયા યાદ રાખજો, એકચ્યુઅલી અહીંયા માઇનસ આવતું હતું, minus L di by dt, પણ આપણે અહીંયા માત્ર મૂલ્ય જ લઈએ છીએ, ઋણને અવગણીએ છીએ. તો અહીંયા થવાનું છે L di by dt. અહીંયાથી કિંમત મૂકી છે મેં. ચલો, આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે. હવે આપણે શું કરવા માંગીએ છીએ અહીંયાથી? તો આપણે અહીંયાથી ડીઆઈ ને કર્તા બનાવવા માંગીએ છીએ. તો ડીઆઈ ને હું કર્તા બનાવું તો આ L જે હતો એ ગુણાકારમાં છે, આ સાઈડ આવે તો ક્યાં જશે? છેદમાં જશે. તો વીએમ ના છેદમાં જાય અને sin omega t, અને આ dt ભાગાકારમાં છે, આ સાઈડ આવે તો શેમાં જાય? ગુણાકારમાં જાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે માત્ર અવરોધ ધરાવતા પરિપથની અંદર વોલ્ટેજ જાણતા હતા અને પ્રવાહનું સૂત્ર મેળવ્યું હતું. તો આની અંદર પણ આપણે એવું જ કરવાનું છે કે વોલ્ટેજ જાણીએ છીએ અને પ્રવાહનું સૂત્ર મેળવવાનું છે. તો આપણે અહીંયા નાનો પ્રવાહ મળી ગયો છે, તો કુલ પ્રવાહ જાણવા માટે શું કરવું પડે? તો બંને બાજુ શું કરતા? તો સંકલન કરતા. બંને બાજુ આપણે શું કરીએ છીએ? સંકલન કરીએ છીએ. તો તમે જોજો શું થશે અહીંયા, સંકલન di is equal to Vm divide by L sin omega t into dt. શું થવાનું છે? Sin omega t into dt. ચલો, હવે વન ઇન્ટુ ડીઆઈ અથવા તો આનું સંકલન તમને ખબર છે શું થાય? આઈ થઈ જવાનું છે. હવે ટી સિવાયનું બધું અચળ કહેવાય, એટલે વીએમ અપોન એલ અહીંયા અચળ છે, એટલે એને સંકલનની બહાર લઈ લઈએ તો અંદર વધશે sin omega t into dt.
ચલો, હવે શું થાય? તો મેં હમણાં જ આ ટોપિક શરૂ કરતા પહેલા તમને સમજાવ્યું કે સાઇન ઓમેગા ટી નું સંકલન થશે માઇનસ કોસ ઓમેગા ટી. શું થવાનું છે મિત્રો? માઇનસ કોસ ઓમેગા ટી, અને છેદમાં પાછું શું આવશે? ઓમેગા આવશે. અહીંયા તમે રેફરન્સ બુકની અંદર જોશો તો પાછળ પ્લસ સી પણ કરેલું છે, જે શું છે? સંકલન અચળાંક છે. અહીંયા સંકલન અચળાંક સી બરાબર ઝીરો જ થવાનું છે, એટલા માટે મેં અહીંયા લખેલું નથી, ધ્યાન રાખજો. ચલો, આશા રાખું છું તમને અહીંયા સુધી ખબર પડી હશે. ધ્યાન રાખજો, સાઇનનું સંકલન મેં શું કર્યું છે? કોસ કરેલું છે. ચલો, હું અહીંયા નેક્સ્ટ આગળ લખું છું, ધ્યાન રાખજો. ચલો, હવે અહીંયા શું કરીએ છીએ? આ ઓમેગાને બહાર લઈ લઉં છું, તો I is equal to, અને માઇનસને પણ બહાર લખી લઉં છું, minus Vm upon omega L, અને અહીંયા લખું છું કોસ ઓમેગા ટી એકલું વધશે. શું કર્યું છે મેં? આ ઓમેગાને બહાર લઈ લીધા અને માઇનસને પણ બહાર લઈ લીધા. હવે અગેન તમને મેં આ ટોપિકની શરૂઆતમાં જ સમજાવ્યું હતું કે તમે અહીંયા શું લખી શકવાના છો આને? તો કાં તો કોસને હમણાં મેં લખ્યું હતું કે sine pi by two minus theta બરાબર લખી શકાય કોસ થીટા, અથવા તો sine pi by two plus theta બરાબર લખી શકાય કોસ થીટા. તો અહીંયા આપણે આપણે અહીંયા આ વાળાનો યુઝ કરીએ છીએ. કેમ આ વાળું સ્ટેપ યુઝ કરું છું એના માટે તમે આગળનો ટોપિક જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે કેમ અહીંયા pi by two minus theta વાળું લીધેલું છે. તો આને શું લખી શકાય? Sine pi by two minus, અહીંયા થીટા નથી, શું છે મિત્રો? ઓમેગા ટી છે. ચલો, એટલે આપણે આનો ઉપયોગ કરેલો છે કે sine pi by two minus theta is equal to cos theta. ચલો, હવે શું કરીએ છીએ અહીંયા ધ્યાન રાખજો મિત્રો. આઈ બરાબર વીએમ, સોરી આ ટી નથી, અહીંયા એલ છે, ઓમેગા એલ, અને આ માઇનસ હવે અંદર ગુણું છું. માઇનસને ક્યાં ગુણું છું? ફરી જે બહાર લાયા તેને ક્યાં ગુણું છું? અંદર ગુણું છું. હવે અહીંયા બીજી એક બાબત છે, મેથ્સમાં આવે છે કે સાઇન માઇનસ થીટા હોય કૌંસમાં તો આનો જવાબ આવે માઇનસ સાઇન થીટા, અને કોસ માઇનસ થીટા હશે તો કોસ, આવું ગણિતવાળા બાળકોને એમના સર કહેતા હશે કે કોસ માઇનસને ગળી જાય. કોસ શું કરે? માઇનસને ગળી જશે, સાઇન માઇનસને બહાર કાઢી દે. તો અહીંયા આપણે આ સાઇન જે ખરો એ માઇનસ એનો જે છે એને આપણે શું કરીએ છીએ? આનાથી ઊંધી પ્રોસેસ કરીએ છીએ, આ માઇનસને અંદર ગુણીએ છીએ. તો I is equal to Vm omega L, આ માઇનસ અંદર ગુણો તો જે પદ માઇનસ છે એ પ્લસ થઈ જશે અને જે પ્લસ છે એ શું થઈ જશે મિત્રો?
માઇનસ થઈ જશે. ખ્યાલ આવે છે કે નથી આવતો? આશા રાખું છું તમને સમજણ પડતી હશે. ચલો, હવે આપણે જાણીએ છીએ કે સાઈન ના આગળનું જે હોય એ મેક્સિમમ વેલ્યુ કહેવાય. જેમ કે અહીંયા સાઈન ના આગળનું જે છે વોલ્ટેજનું મેક્સિમમ છે, વોલ્ટેજનો જવાબ હતો. તો તો આ પ્રવાહ છે, તો પ્રવાહમાં જે સાઈન ના આગળનું છે એ પ્રવાહનું મેક્સિમમ મૂલ્ય કહેવાય. Sine omega t minus pi by two. તો આપણને આ માત્ર L ધરાવતા પરિપથ માટે પ્રવાહનું સૂત્ર મળ્યું. અહીંયા આશા રાખું છું તમને ખ્યાલ આવ્યો હશે. મેં દરેક સ્ટેપ તમને સમજાયેલા છે. તમે આટલું નોટ ડાઉન કરો. આપણે આ પ્રશ્ન હજુ બાકી છે, આગળ જોઈએ છીએ. અહીંયા માત્ર L ધરાવતા પરિપથ માટે ફેઝર ડાયાગ્રામ દોરવા માંગીએ છીએ, તો એના માટે આપણે જાણીએ છીએ કે voltage V is equal to Vm sin omega t થાય અને પ્રવાહ એટલે કે current I is equal to Im sin omega t minus pi by two, જે આપણે હમણાં જ સાબિત કરેલું છે. હવે આપણે માત્ર અવરોધ ધરાવતો પરિપથ ભણ્યા હતા સૌથી પહેલાનો ટોપિક, એમાં V is equal to Vm sin omega t અને I is equal to Im sin omega t હતું. એટલે મેં તમને એ વખત કીધું હતું કે અહીંયા બંનેનો ફેઝ, બંનેની કળા, બંનેનો ખૂણો કેવો છે? સેમ છે. એટલે અહીંયા કોઈ જ કળા તફાવત નથી, બંને વચ્ચેનો કળા તફાવત ઝીરો છે. અહીંયા તમે જોઈ શકો છો કે બંનેની કળા સમાન નથી. અહીંયા વોલ્ટેજ એ પ્રવાહ કરતા માઇનસ છે એટલે પાછળ કહેવાય. તો અહીંયા શું કહેવાય કે અહીં પાછળ કોણ છે? અહીંયા માઇનસ પ્રવાહમાં છે એટલે પ્રવાહ પાછળ છે. વોલ્ટેજ ક્યાં કહેવાય? આગળ કહેવાય. અહીંયા માઇનસ છે. જો ઉદાહરણ તરીકે અહીંયા ત્રીસ ડિગ્રી હોય તો અહીંયા શું છે? ત્રીસ માઇનસ સમથિંગ છે, એટલે આ ખૂણો કેવો કહેવાય? પ્રવાહનો ખૂણો પાછળ કહેવાય. તો અહીં પ્રવાહ એ વોલ્ટેજ કરતા વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો શું કહેવાય? પાછળ છે. અથવા તમે ઊંધું પણ કહી શકો કે વોલ્ટેજ એ પ્રવાહ કરતા પાઈ બાય ટુ જેટલો આગળ છે. બરોબર છે? એટલે આ એક ધ્યાન રાખજો. ચલો, હવે આપણે અહીંયા આનો ફેઝર ડાયાગ્રામ દોરીએ છીએ. ફેઝર ડાયાગ્રામ અહીંયા આપણે આગળના ટોપિકની અંદર દોરતા શીખ્યા હતા. સૌથી પહેલા વોલ્ટેજનો ફેઝર દોરી દેવાનો. V તમને ખબર છે એનો એંગલ કેટલો છે, તો અહીંયા થશે ઓમેગા ટી.
હવે તમે જુઓ, કરંટ જે ખરો એ વોલ્ટેજ કરતા પાઈ બાય ટુ જેટલો પાછળ છે, તો વોલ્ટેજનો ફેઝર અહીંયા આપણે કયા ચરણની અંદર દોરીશું? તો વોલ્ટેજનો ફેઝર પાઈ બાય ટુ જેટલો પાછળ દોરવા માટે અહીંયા અહીંયા દોરવો પડશે ચોથા ચરણમાં. ધ્યાન રાખજો, ક્યાં દોરવો પડે મારે? ચોથા ચરણમાં દોરવો પડે. તો આ શેનો ફેઝર થઈ જાય? કરંટનો. અને આ કેટલો પાછળ દોર્યો? તો એક્ઝેક્ટ મેં અહીંયા તમે જોઈ શકો છો કે પાઈ બાય ટુ જેટલો પાછળ દોર્યો છે. ખ્યાલ આવે છે કે નથી આવતો? તો અહીંયા આનો ઉર્ધ્વ ઘટક મારે લખવો હોય તો તમને ખબર છે કે આ કોસ થાય તો વીએમ સાઇન ઓમેગા ટી થવાનું છે. જ્યારે આનો ઉર્ધ્વ ઘટક શું થાય? તો આનો ઉર્ધ્વ ઘટક તમે લખી શકો છો કે આઈ નો આઈએમ સાઇન, હવે આટલો ખૂણો કેટલો થાય? તો આખો પાઈ બાય ટુ છે, તો આ થશે ઓમેગા ટી માઇનસ, સોરી, મોટામાંથી નાનું બાદ કરીએ એટલો થાય. તો આખો ખૂણો છે પાઈ બાય ટુ, તો પાઈ બાય ટુ માંથી ઓમેગા ટી બાદ કરો એટલું થશે. તો આ થશે sine pi by two minus omega t. હવે તમને તો એવું થશે કે સર અહીંયા તો omega t minus pi by two છે અને તમે અહીંયા I M sine pi by two minus omega t લખ્યા, તો તમે જોઈ શકો છો કે આ નીચે તરફ છે એટલે આ માઇનસ કહેવાય. અને આપણે જાણીએ છીએ કે માઇનસના અંદર આપણે લઈ જઈએ તો જે માઇનસ છે એ પ્લસ થઈ જશે અને પ્લસ છે એ માઇનસ થઈ જવાનું છે, એટલે એટ the end તો આવી જવાનું છે, બરોબર છે? તો આ ફેઝર ડાયાગ્રામ પરથી આપણે અહીંયા આનો ગ્રાફ દોરવો પડે. તો ગ્રાફ કેમનો દોરાય એ મેં તમને કીધું હતું. અહીંયા વોલ્ટેજનું મેક્સિમમ મૂલ્ય લઈ લેવાનું પ્લસ વીએમ, અને એ જ રીતના આટલા જ ભાગમાં જેટલું ઉપર લીધું એટલું નીચે આપણે વોલ્ટેજનું માઇનસમાં મેક્સિમમ લઈ લઈશું, માઇનસમાં મેક્સિમમ લઈ લઈશું. હવે આનાથી નીચે ઓલવેઝ કરંટનો ગ્રાફ નીચે જ દોરવાનો મેં તમને કીધું છે કે કરંટનો ગ્રાફ એટલા માટે નીચે દોરવો પડે કે જે આપણે પરિપથ છે એ પરિપથની અંદર અવરોધના કારણે પ્રવાહનો વ્યય થાય, એટલે વ્યય થવાના કારણે વોલ્ટેજ કરતા પ્રવાહ હંમેશા ઓછો મળે, એટલે ક્યાં દોરવો પડે? અને અહીંયા જો ફેઝર પણ મેં નાનો જ દોરેલો છે. તમે પ્રોપર ગ્રાફ લાવવા માટે આ રીતના ભાગ પાડી શકો છો, સમાન અંતરાલ લઈ શકો છો, બરોબર છે? ચલો, અહીંયા આ ઝીરો ડિગ્રી માટે, પછી અહીંયા નાઇન્ટી, પછી વન એટી, પછી ટુ સેવન ઝીરો અને ત્રણસો ને સાહીઠ માટે અહીંયા આપણે દોરીશું. ચલો, તો ઇઝીલી માટે તમે અહીંયા આવું મગજમાં વિચારી શકો છો કે રફ કામ પણ કરી શકો છો કે અહીંયા વોલ્ટેજનો ગ્રાફ છે. વોલ્ટેજ માટે હું લખું છું V M sine omega t, omega t ની જગ્યાએ થીટા લખી દઉં અને તમને કરંટનું પણ ખબર છે, આઈએમ સાઇન ઓમેગા ટી. આવું તમારે લખવાની જરૂર નથી, આવું રફલી તમને સમજાવું છું ખાલી. ચલો, અહીંયા તમને ખબર છે હું સાઇન ઓમેગા ટી ની જગ્યાએ થીટા લખી દઉં છું. અહીંયા તમે આને કોસ પણ લખી શકો છો, માઇનસ આઈએમ કોસ થીટા. આપણે ઓમેગા ટી ની જગ્યાએ થીટા લખેલું છે. ચલો, પહેલા ઓમેગા ટી લખું અને પછી આઈએમ કોસ થીટા. આ આઈ માટેનો છે, આઈ માટેનો ગ્રાફ દોરીએ છીએ આપણે, બરોબર છે? ચલો, હવે અહીંયા શું થશે? સૌથી પહેલા આપણે theta is equal to zero degree માટે સાઇન ઝીરો ની વેલ્યુ તમને ખબર છે ઝીરો થાય, એટલે પહેલું વી બરાબર ઝીરો થશે. અને અહીંયા શું થાય? તો cos zero is equal to one થાય, પણ આગળ માઇનસ છે એટલે માઇનસ આઈએમ થાય. ચલો, હવે શું થશે? ફરી પાછું આપણે નાઇન્ટી ડિગ્રી માટે લેવાનું થીટા બરાબર, તો નાઇન્ટી ડિગ્રી માટે તમને ખબર છે કે sine ninety is equal to one થાય, તો અહીંયા V is equal to Vm જવાબ આવશે અને cos ninety is equal to zero થઈ જાય, એટલે આ ઝીરો થશે. ચલો, પછી વન એટી ડિગ્રી માટે શું થશે? તો વન એટી ડિગ્રી માટે તમને ખબર છે કે અહીંયા તમને એકમ વર્તુળ ખ્યાલ હોવું જોઈએ કે એકમ વર્તુળ જે વેલ્યુ સાઇન ઝીરો ની થાય એ જ અહીંયા અહીંયા નેવું આવશે, અહીંયા એકસો એંસી આવે, બસો સિત્તેર અને અહીંયા થ્રી સિક્સટી આવે. એટલે જે વેલ્યુ સાઇન ઝીરો ની થાય એ જ વેલ્યુ સાઇન એકસો એંસી ની થાય. તો સાઇન એકસો એંસી ની વેલ્યુ શું થવાની છે? ઝીરો થવાની છે, એટલે અગેન આ પાછું થઈ જશે ઝીરો. અને અહીંયા આઈ કોસ એકસો એંસી ની વેલ્યુ શું થાય? તો જે વેલ્યુ સાઇન સોરી કોસ ઝીરો ની થાય એ જ વેલ્યુ કોસ એકસો એંસી ની થાય. Cos zero is equal to one થાય તો cos one eighty is equal to one જ થાય, પણ ક્વોડ્રન્ટમાં આ આ સાઈડ છે એટલે માઇનસ વન થવાનું છે, એટલે અહીંયા આવશે માઇનસ વન, પણ એટલે કોસ એકસો એંસી is equal to minus one અને ઓલરેડી આગળ માઇનસ છે એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, એટલે આ આઈએમ થશે. ચલો, પછી બસો સિત્તેર માટેની ચર્ચા કરું તો સાઇન બસો સિત્તેર is equal to minus one થશે, એટલે આ વીએમ થશે. અને એ જ રીતના અગેન આ બસો કોસ બસો સિત્તેર બરાબર ઝીરો થશે, એટલે આ ઝીરો થઈ જવાનું છે, બરોબર છે? ચલો, અને લાસ્ટમાં three sixty is equal to અહીંયા theta is equal to three sixty લઈએ તો શું થવાનું છે? સાઇન ત્રણસો સાહીઠની કિંમત ઝીરો થાય એટલે આ ઝીરો થઈ જાય અને આ શું થવાનું છે? તો જે કિંમત કોસ ઝીરોની થાય એ જ કોસ ત્રણસો સાહીઠની થાય, એટલે કોસ ઝીરોની કિંમત વન થાય, એટલે આ થશે માઇનસ આઈએમ. એટલે તમે આવું રફલી અહીંયા લખી શકો છો. આટલું બધું અહીંયા તમારે લખવાની જરૂર હોતી નથી, પણ તમે જો બાયોલોજીના વિદ્યાર્થી હોય, તમને ના ખબર હોય તો સરળતાથી તમે આવો ગ્રાફ દોરીને આલેખ દોરી શકો છો. ચલો, તો આ ઝીરો કહેવાય.
એક્ઝેક્ટ વચ્ચે છે એટલે. ચલો, તો પહેલા આપણે વીએમ નું દોરીએ. તો વીએમ નું સૌથી પહેલા ઝીરો ડિગ્રીએ ઝીરો, પછી જુઓ અહીંયા શું છે? પ્લસ વીએમ છે. અહીંયા એકસો એંસી એ ઝીરો થઈ જાય, ઝીરો, બસો સિત્તેર માઇનસ વીએમ થાય અને અહીંયા થ્રી સિક્સટી થાય. એટલે તમે અહીંયા આ રીતનો ગ્રાફ દોરી શકો છો. ગણિતવાળા બાળકોને કોઈ તકલીફ થવાની નથી, પણ બાયોલોજીવાળા બાળકો ખાસ ધ્યાન રાખજો. ચલો, એટલે આપણને આ શેનો ગ્રાફ મળ્યો? V is equal to Vm sin omega ટીનો graph મળ્યો. ચલો, હવે એ જ રીતના આપણે અહીંયાથી લખી શકીએ છીએ. ચલો, સૌથી પહેલું ઝીરો ડિગ્રી માટે શું છે? તો અહીંયા આઈએમ છે, માઇનસ આઈએમ છે, જોજો, ધ્યાન રાખજો. ચલો, પછી અહીંયા શું છે? ઝીરો છે. પછી શું છે? પ્લસ આઈએમ છે. જો તમે સીધું યાદ રાખી શકો છો કે અહીંયા ફેઝ ડિફરન્સ, કળા તફાવત પાઈ બાય ટુ જેટલો છે, એટલે exact pi by two, pi by two જેટલો ડિફરન્સ રહેશે. જુઓ તમે, પાઈ બાય ટુ. જ્યારે આ ઝીરો થાય, વોલ્ટેજ ઝીરો થાય ત્યારે કરંટ મેક્સિમમ, પણ માઇનસ છે એટલે અહીંયા ઋણ તરફ મેક્સિમમ થાય. જ્યારે આ મેક્સિમમ છે ત્યારે આ ઝીરો, આ ઝીરો છે ત્યારે આ મેક્સિમમ. હવે આ મેક્સિમમ છે ત્યારે આ શું થઈ જશે? ફરી કરંટ ઝીરો થઈ જશે. અને આ ઝીરો છે ત્યારે કરંટ ફરી પાછો શું થશે? ઋણ તરફ મેક્સિમમ થશે. એટલે આપણને આલેખ કંઈક આ રીતના મળવાનો છે. જોજો તમે, ધ્યાન રાખજો, આલેખ આપણને કંઈક આ રીતનો મળશે, બરોબર છે? તમે વ્યવસ્થિત રીતના પેન્સિલથી આ આલેખ દોરજો, બરોબર છે? એટલે એક્ઝેક્ટ તમે જોઈ શકો છો કે પાઈ બાય ટુનો ફેઝ ડિફરન્સ છે. અહીંયા આ આકૃતિની અંદર તમારે દોરવું પડે. આ ખાલી રફ કામ માટે હતું, ધ્યાન રાખજો અહીંયા, બરોબર છે? અહીંયા આટલું લખો એટલે આ ટોપિક અહીંયા પૂરો થાય. આશા રાખું છું કે તમને ટોપિકમાં ખ્યાલ આવ્યો હશે. આપણે નેક્સ્ટ ટોપિક આગળના વિડીયોમાં જોઈશું. ત્યાં સુધી thanks for watching. જો ચેનલ પર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.